ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને ફરી સ્ટેચ્યુ ઓફ યુનિટીના સંકુલમાં ધરણા ઉપર બેઠવાની નોબત આવી હતી. જેમાં જણાવી દઈએ કે ત્યાં આદિવાસી સમાજના લોકો રિક્ષા ચલાવીને પોતાનું ગુજરાન ચલાવે છે, પરંતુ તેમને પણ પોતાના ગામમાં જવા માટે મંજૂરી લેવી પડે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. આને લઈને ધારાસભ્ય ચૈતર વસાવાએ જ્યારે ત્યાંના ડેપ્યુટી જિલ્લા કલેક્ટર પાસે આ મામલે સવાલ કર્યો અને તેમણે જવાબ માંગવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમને જવાબ યોગ્ય ન મળતા તેઓ ધરણા ઉપર ઉતરી ગયા હતા. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava હાલ ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યા છે. તેઓ અલગ અલગ મુદ્દે લડતા પણ દેખાઈ રહ્યા છે. પછી વિદ્યાર્થીઓનો મુદ્દો હોય, મહિલાઓનો મુદ્દો હોય, ભ્રષ્ટાચારનો મુદ્દો હોય, રિક્ષા ચાલકોનો મુદ્દો હોય કે કર્મચારીઓનો મુદ્દો હોય. ત્યારે વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટીના સંકુલમાં ધારાસભ્ય chaitar vasava ધરણા ઉપર બેસી ગયા હતા. જેમાં જણાવી દઈએ તો હાલ ત્યાંના જે આદિવાસી સમાજના લોકો સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસના ગામોમાં વસવાટ કરે છે, તેમને પણ તેમના ગામમાં રિક્ષા ચલાવવા માટે મંજૂરી લેવી પડે તે પ્રકારની વાત સામે આવી છે. તેના જ કારણે ધારાસભ્ય રોષે ભરાયા હતા. જેમાં અલગ અલગ જે સાત ગામોના લોકો છે તેમને પરમિશન લેવી પડે, તેના કારણે તેમને હાલાકીનો પણ સામનો કરવો પડે છે. તેને લઈને તે રજૂઆત સાથે તેઓ સ્ટેચ્યુ ઓફ યુનિટીના સત્તા વહીવટી મંડળને મળવા માટે પહોંચ્યા હતા. જેમાં ડેપ્યુટી જિલ્લા કલેક્ટરને પણ તેમણે સવાલો કરીને જવાબ માંગ્યા હતા, પરંતુ તેમને કોઈ યોગ્ય જવાબ ન મળતા તેઓ સંકુલમાં ધરણા ઉપર બેસી ગયા હતા. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે ધારાસભ્ય chaitar vasava, તે
ખાસ કરીને ચૈતરભાઈ, આજે કયા મુદ્દે તમે ધરણા પર એસઓ ખાતે બેઠા છો ને?
આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તામંડળના વહીવટી સંકુલ ખાતે અમે ધરણા પર બેઠા છે. જે લોકોએ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પોતાની જમીનો આપી છે અને જે ગામો અંદર છે, જેમ કે લીંબડી, વાગડિયા, કેવડિયા, તો આ સાત ગામના લોકોને અંદર જવા માટે પણ પોતાએ પરમિશન લેવી પડે છે. ઘણા લોકો જમીનો ગુમાવવાના કારણે રિક્ષા લાવીને પોતાનું જીવન નિર્વાહ કરે છે, ત્યારે એ લોકોને આ જગ્યા પર રિક્ષા ફેરવવા દેવા માટેની પરવાનગી આપવામાં નથી આવતી અને ડિટેન કરવામાં આવે છે. ત્યારે આ લોકોને રોજગારીના હેતુસર અહીં લોકલ લોકોને રિક્ષા ફેરવવા દેવામાં આવે એ માંગ સાથે અમે ધરણા પર બેઠા છે. ધરણા પર બેસવાનું કારણ એ છે કે અમે સીઓશ્રીને મળવા માટે આવ્યા, અમારા પહેલા એ અહીંથી નીકળી ગયા અને એમના જે ડેપ્યુટી કલેક્ટરશ્રીઓ હતા એમણે પણ જવાબ આપવાની તસદી નહીં લીધી અને મજબૂરન અમારે અહીંયા બેસવું પડ્યું. પણ હાલમાં ડેપ્યુટી કલેક્ટરશ્રીઓએ અમને કીધું છે કે અમને અઠવાડિયા દસ દિવસનો સમય આપો, અમારી કમિટીમાં અમે નિર્ણય લઈ લઈશું. અગર દિન દસ બાદ નિર્ણય નથી આવતો તો અમે મોટી સંખ્યામાં આ સત્તામંડળની વહીવટી સંકુલ પાસે આવીશું અને મોટી સંખ્યામાં અમે ધરણા આંદોલન આવનારા ભવિષ્યમાં કરીશું.
અધિકારીઓ જે મળ્યા હતા તો એમને શું વાતચીત કરીને શું એમને કમિટમેન્ટ આપી?
એમણે એમના એમડી સાહેબ અને સીઓ સાહેબ સાથે હમણાં વાત કરી છે અને એમની કમિટી ટૂંક જ સમયમાં બેસશે અને આ દરખાસ્ત ને બહાલી આપશે એવું એમણે અમને કીધું છે. પણ હું પોતે જ્યારે અહીંયા આવ્યો છું ત્યારે ચોક્કસપણે ગંભીરતાપૂર્વક હું કેમ છું કે દિન દસમાં જો આ રિક્ષા ચાલકોને ન્યાય નહીં મળશે તો અમે મોટા પાયે અહીંયા narmada અસરગ્રસ્તો અને આ વિસ્તારના લોકો સાથે રહીને અમે આંદોલન કરીશું.
હાલ જેવી રીતે ધારાસભ્ય chaitar vasava કહી રહ્યા છે કે તેમના ધરણા યોજવા પાછળના કારણો એ છે કે ત્યારે તેઓ સીઓને અહીંયા મળવા માટે આવ્યા, ડેપ્યુટી કલેક્ટરને મળવા માટે આવ્યા, પરંતુ તેમણે જવાબ આપવાની તસદી પણ ના લીધી. એટલું જ નહીં, હાલ વધુમાં તેમણે જણાવ્યું કે દસ દિવસની અંદર જો રિક્ષા ચાલકોની સમસ્યાનું કોઈ નિરાકરણ લાવવામાં નહીં આવે તો તેઓ આંદોલનના માર્ગે વળશે અને આંદોલન ઉગ્ર બનશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ મામલામાં સ્ટેચ્યુ ઓફ યુનિટીના સત્તા મંડળના પેટનું પાણી હલે છે કે પછી રિક્ષા ચાલકો ધારાસભ્ય chaitar vasava સાથે આંદોલન પર ઉતરવાની તૈયારી દર્શાવે છે, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Skynet media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.